કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એને જ લઈને સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયા રાહત સહાય પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું, પરંતુ અત્યારે હાલ આમ આદમી પાર્ટીના reshma Patel છે એમણે આ જ વાતને લઈને સરકાર ઉપર મોટા આક્ષેપો મૂક્યા છે અને પ્રહાર કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સૌરાષ્ટ્રના ખેડૂતોની હાલત અત્યારે હાલ દિવસે ને દિવસે વધારે કફોડી બની રહી છે. એવામાં કમોસમી વરસાદ આવ્યો, ખેડૂતને પાયમાલ કરી ગયો અને જ્યારે રાહત સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી ત્યારે આ જ વાતને લઈને reshma Patel મેદાને આવ્યા છે. ખાસ કરીને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાજપ સરકારના ખેડૂતો માટેના દસ હજાર કરોડના પેકેજમાં હવા જાજી અને માલ ઓછો છે. આ પેકેજ નથી, આ તો હવા ભરેલું પડીકું છે એવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને હેક્ટર દીઠ ખાલી બાવીસ હજાર જ મળશે અને તેમાં પણ હજી ઘણી બધી સરવાળા બાદબાકી કરશે, એટલે કે ખેડૂતના હાથમાં કંઈ આવવાનું જ નથી. વધુમાં reshma Patel સરકાર ઉપર પ્રહાર કરતા શું કહ્યું, સાંભળીએ.
જય હિન્દ. આજે મારે વાત કરવી છે ખેડૂતો માટે ભાજપ સરકાર દ્વારા જે રાહતનું પડીકું જાહેર કરવામાં આવ્યું છે, જેમાં હવા જાજી અને માલ ઓછો છે. આ વાત મારે એટલા માટે બોલવી પડે છે કે આંકડો વાંચતા તો આપણને એમ લાગે કે ઓહો, દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પણ આ દસ હજાર કરોડના પેકેજને જ્યારે તમે નુકસાન જે ખેડૂતોને થયું છે, આ નુકસાની સાથે જ્યારે તમે ભાગાકાર કરો છો ને, ત્યારે ખેડૂતોને કંઈ મળતું નથી. ખાલી ને ખાલી હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાનો આંકડો આવે છે અને એ પણ એમાંય કેટલાય સરવાળા બાદબાકી થશે તો જે ખેડૂતોને લાભ મળવાનો છે એ લાભ નથી મળવાનો. આ માત્ર ને માત્ર ભાજપ પોતાની વાહવાઈ કરવા માટે ખાલી પેકેજ જાહેર કર્યું છે એવું સાબિત થાય છે. આ પેકેજથી અમને સંતોષ નથી, ખેડૂતોને પણ કંઈ ફાયદો નથી થવાનો, એનો પણ આક્રોશ એટલો ને એટલો જ છે. તો મારે એટલું કહેવું છે સરકારને કે અમે પંજાબમાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપી શકીએ છીએ, તો પાંત્રીસ વર્ષથી તમારી સરકાર છે અહીંયા, તો તમે ખાલી માત્ર બાવીસ હજાર રૂપિયા જ આપશો? કોઈ તમારી પાસે આંકડાકીય જ્ઞાન નથી કે કેટલું નુકસાન થયું છે, કેટલા ખેડૂતોને નુકસાન થયું છે? હે, તમારા દસ હજાર ના પડીકાને ભાગાકાર કરશો તો કઈ ખેડૂતોના હાથમાં નથી આવતું. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોને આવા મજાકરૂપી પેકેજ નથી જોતા, આવા પડીકા નથી જોતા, આવા હવા ભરેલા પડીકા નથી જોતા. તમે પડતા ઉપર પાટું મારવાનું બંધ કરો અને વાસ્તવિક રીતે જે ખેડૂતોને લાભ થવો જોઈએ એ લાભ તમારે આપવો જોઈએ. અમે અમારું આંદોલન ચાલુ જ રાખીશું. અમે ખેડૂત હિત માટેના આગામી દિવસોમાં અનેક જગ્યાએ મહાપંચાયતો કરવાના છીએ. સૌરાષ્ટ્રમાં પણ મહાપંચાયત છે, ત્યારે પણ અમે વાત કરીએ છીએ અને અમે વાત કરતા રહીશું કે ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, ખાલી મજાક નહીં. ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, આ અમારી માંગણી છે. એટલા માટે અમે સરકારને કહીએ છીએ કે તમે માત્ર ને માત્ર વાહવાઈ કરવા માટેના આવા પડીકા જાહેર ના કરો. અને બીજું કે હજી પણ સમય છે, થોભી જાજો. માર્કેટિંગ પાછળ જેટલું પેકેજ આપો છો ને એના કરતા ડબલ રૂપિયા તો તમે માર્કેટિંગ પાછળ ખર્ચી નાખશો કે અમે આ આપ્યું, અમે આ આપ્યું. નવાઈ નથી કરતા.
તમે નવાઈ નથી કરતા. તમે ખેડૂતના ટેક્સના પૈસા ઉપર સરકાર ચલાવો છો, જનતાના ટેક્સના પૈસા સરકાર ચલાવો છો, એટલે કંઈ આપો છો ને તો નવાઈ નથી કરતા. એટલે માર્કેટિંગ તો ના જ કરતા. એટલે જે આ હવા ભરેલું પડીકું છે એનો અમે વિરોધ કરીએ છીએ અને અમે માંગણી કરીએ છીએ કે ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ. હવા ભરેલું પડીકું અમારે નથી જોતું, જેમાં હવા જાજી અને માલ ઓછો છે. અમે આ વાતનો વિરોધ કરીએ છીએ અને અમારું આંદોલન ચાલુ રહેશે.
એટલે અત્યારે હાલ કોંગ્રેસના નેતાઓ છે એ લોકો દ્વારા પણ સરકાર ઉપર આક્ષેપો મૂકવામાં આવે છે. પરેશ ધાનાણી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ એક બાજુ જ્યારે ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે ત્યારે આ પેકેજ નથી, આ એક પડીકું છે. એટલું જ નહીં, ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો પણ સરકાર ઉપર કટાક્ષ કરી રહ્યા છે, સરકાર ઉપર પ્રહારો કરી રહ્યા છે. અને જે રીતે રેશમા પટેલનું એવું કહેવું છે કે અમારી સરકાર પંજાબમાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપી શકે છે, તો પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે તો ખેડૂતને સાવ બાવીસ હજાર જ કેમ આપવામાં આવ્યા, તેવા પણ સીધા સવાલો છે તે રેશમા પટેલે સરકારને પૂછ્યા છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ દરેક વાતને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કોઈ પ્રતિક્રિયા આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.